મિત્રો, આ આપણે બધી ચર્ચા કરી અત્યારે મિલકતોના દુર્વિનિયોગની. હવે ચર્ચા કરીશું ગુનાહિત વિશ્વાસઘાત, કલમ ત્રણસો સોળ. જે કોઈ વ્યક્તિ પોતાની રીતે કોઈ મિલકત અથવા મિલકત પરનો કોઈ અધિકાર સોંપાયેલો હોય અને મિલકતનો દુર્વિનિયોગ કરે અથવા તેનો પોતાના ઉપયોગમાં લઈ લે અથવા એવા ટ્રસ્ટનો અમલ કરવાની રીત દર્શાવતા કાયદાના આદેશનું અથવા આવા ટ્રસ્ટને સ્પર્શતા પોતે કરેલા કાયદાના કોઈ સ્પષ્ટ કે ગર્ભિત કરારના આદેશનું ભંગ કરીને તે મિલકતને બદદાનતથી દુર્વિનિયોગ કરે અથવા તેને પોતાના ઉપયોગમાં લઈ લે અથવા જાણી જોઈને બીજી વ્યક્તિને તેમ કરવા દે તો ગુનાહિત વિશ્વાસઘાત છે. હવે જ્યારે મિત્ર મિલ કોઈ પણ મિલકત છે એ કોઈ વ્યક્તિને જેને કહેવાય કે સોંપવામાં આવી હોય અથવા એની પાસે હોય, એનો એક જાણતો હોય બીજાનો છે અથવા બીજાએ કોઈ એને આપી હોય કે આ તમે રાખો પછી મને જોશે ત્યારે પાછી, અથવા વિશ્વાસ કરીને એને કંઈ આપવામાં આવ્યું હોય કે જે અમુક સમય પછી એને પાછું મળવાનું હોય, તો આવા સમયે જ્યારે એ વ્યક્તિ પાછી આપતી નથી અને એ મિલકત પોતાની પાસે રાખી લે, પોતાના અંગત ઉપયોગમાં રાખી લે અથવા તો એમાંથી કોઈ આર્થિક ગેરલાભ લે, તો આવા કિસ્સામાં ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો બને છે. એમાં સમજૂતી દ્વારા સમજાવવામાં આવ્યું છે કે કર્મચારી પ્રોવિડન્ટ ફંડ અને પ્રકીર્ણ જોગવાઈઓની અધિનિયમ ઓગણીસો બાવનની કલમ હેઠળ મુક્તિ આપેલ હોય કે ન હોય તે છતાં સંસ્થાની તે માલિક હોય તે સમયે અમલમાં હોય તેવા કાયદાથી સ્થપાયેલ પ્રોવિડન્ટ ફંડ અથવા કુટુંબ પેન્શન ફંડમાં જમા કરવા માટે કામદારને ચૂકવવાના વેતનમાંથી કામદારને ફાળો કાપી લે ત્યારે તેણે તેવા કાપી લીધેલી રકમ પોતે સોંપવામાં આવી છે એમ ગણાશે અને સદરહુ કાયદાનું ઉલ્લંઘન કરી તે આવી ફાળવણીની રકમ ભરવામાં કસૂર કરે તો તેણે ઉપરયુક્ત કાયદા આદેશ ઉલ્લંઘન કરી સદરહુ ફાળાની રકમ બદદાનતપૂર્વક વાપરી હોવાનું ગણાશે. આમાં મિત્રો સમજૂતી આપવામાં આવી છે કે માની લ્યો કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડ છે, આ બધું જમા કરવામાં આવતું હોય છે, ત્યારે એ જે સંસ્થામાં કે જે કંપનીમાં નોકરી કરતા હોય ત્યારે એ કર્મચારીના પગારમાંથી અમુક હિસ્સો કાપી લેવામાં આવતો હોય છે અને પછી અમુક હિસ્સો એમાં બીજો એડ કરી અને પ્રોવિડન્ટ ફંડની સ્કીમમાં કે સરકારી જે કંઈ પણ એની ઓફિસો હોય છે અહીંયા એનો જમા કરાવવાનો હોય છે મિત્રો. હવે એ સંસ્થા, એ કંપની કે એ વ્યક્તિ છે કે જેની અંડરમાં ઘણા બધા કર્મચારીઓ કામ કરે છે, એ પગારમાંથી પ્રોવિડન્ટ ફંડની રકમ કાપે છે પરંતુ એ ફંડની સ્કીમમાં જમા કરાવતા નથી, તો આવા સંજોગોમાં એ ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો કરે છે એવું આ કલમ દ્વારા સમજાવવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ સમજૂતી બે, માલિક હોય એ વ્યક્તિ કામદાર રાજ્ય વીમા અધિનિયમ ઓગણીસો અડતાલીસ હેઠળ સ્થપાયેલ કામદાર રાજ્ય વીમા કોર્પોરેશન ધરાવેલા અને તેના દ્વારા વહીવટ થતો હોય તેવા કામદાર રાજ્ય વીમા ફંડમાં જમા કરાવવા માટેના કામદારોને ચૂકવવાના વેતનમાંથી કામદારનો ફાળો કાપી લે ત્યારે તેણે તેવી રીતે કાપી લીધેલી રકમ પોતાને સોંપવામાં આવી છે એમ ગણાશે અને સદરહુ અધિનિયમનું ઉલ્લંઘન કરીને તે સદરહુ ફંડમાં આવી ફાળાની રકમ ભરવામાં કસૂર કરે તો તેણે ઉપરયુક્ત કાયદાનું ઉલ્લંઘન કરી સદરહુ ફાળાની રકમ બધાનાથી વાપરી હોવાનું ગણાશે, જે મેં હમણાં જ આપને સમજાવ્યું મિત્રો. ત્યારબાદ એમાં એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે. એ પોતે કોઈ મૃત્યુ પામેલી વ્યક્તિના વિલનો એક્ઝિક્યુટર હોવા છતાં મરહુમની અસ્કયામતનું વિભાજન તે વિલ અનુસાર કરવાનો આદેશ આપતા કાયદાની અવજ્ઞા કરીને તેને પોતાના ઉપયોગમાં લઈ લે છે, એ ગુનાહિત વિશ્વાસઘાત કર્યો છે. હવે એ નામની કોઈ વ્યક્તિ છે, એને કોઈ વ્યક્તિનું વિલ બનાવ્યું હોય, એનો એક્ઝિક્યુટર હોય અને એને સૂચના આપવામાં આવી કે ભાઈ, મારા મૃત્યુ બાદ આ મારા વિલ મુજબ તમે મારા વારસદારોમાં મિલકતની ફાળવણી કરી નાખજો, પરંતુ એક્ઝિક્યુટર છે એ વ્યક્તિના મૃત્યુ બાદ એના વારસદારો જે મૃત્યુ પામનારના છે એ મિલકતની ફાળવણી કરવાને બદલે વિલ મુજબ એ મિલકતનો પોતે અંગત ઉપયોગ કરે તો એ આ પ્રકરણ હેઠળ ગુનાહિત વિશ્વાસઘાત કરે છે એવું મનાશે મિત્રો. ત્યારબાદ એ એક વખારવાળો છે, મુકરર થયેલું વખાર ભાડું આપી પોતાનું ફર્નિચર પાછું આપીને લઈ જવાનો કરાર કરી ડી મુસાફરી ઉપર જતો પોતાનું ફર્નિચર એને સોંપતો જાય છે અને એ બદલાને તે માલ વેચી નાખે છે, એ ગુનાહિત વિશ્વાસઘાત કરે છે. હવે માની લો કોઈનું ગોડાઉન છે અને કોઈ વ્યક્તિ છે એ ગોડાઉનમાં ચીજ વસ્તુઓ રાખે છે અને પોતે પછી બહાર વહી જશે, એમ કહે કે ભાઈ હું પંદર વીસ દિવસ પછી આવી અને મારી ચીજ વસ્તુ પાછી લઈ જઈશ. હવે એ આ સમયગાળામાં જે ગોડાઉનનો માલિક છે એ ગોડાઉનમાં પડેલી ચીજ વસ્તુઓ વેચી નાખે બારોબાર અને એ પોતાના ઉપયોગમાં લઈ લે એ રકમ, તો એ ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો કરે છે એવું માનવામાં આવશે. ત્યારબાદ કોલકાતામાં રહેતો એ દિલ્હીમાં રહેતા ડીનો એજન્ટ છે. એ અને ડી વચ્ચે સ્પષ્ટ અથવા ગર્ભિત કરાર થયેલો છે કે ડી એને રકમનો મોકલે તે તમામ એ અને ડી અનુસાર રોકવી. કંપનીમાં જામીનગીરીઓમાં રૂપિયામાં એક લાખ રોકવાની સૂચના અનુસાર ડી એ એને મોકલે છે, એ બધાની સૂચનાનું પાલન કરતો નથી અને તે નાણાં પોતાના ધંધામાં રોકે છે, એ ગુનાહિત વિશ્વાસઘાત કર્યો છે. હવે કોઈ વ્યક્તિ છે એ નામની, એને ડી નામની વ્યક્તિ છે પૈસા મોકલાય છે, એ એનો એજન્ટ છે અને એમ કહે છે કે ભાઈ તમારે આ મારા પૈસા છે એ ફલાણી ફલાણી સ્કીમમાં રોકવા. માની લો કે કોઈ શેર બ્રોકર હોય અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરાવતા બધા એજન્ટો હોય છે અથવા એવી કોઈ કંપની હોય છે, એમાં કોઈ વ્યક્તિ પૈસા આપે કે આ પાંચ લાખ રૂપિયા છે ફલાણી ફલાણી સ્કીમમાં રોકવાના છે અને એ રૂપિયા છે એ સ્કીમમાં રોકવાની કે શેર બજારમાં રોકવાની બદલે એ પૈસા એ એજન્ટ કે બ્રોકર પોતાના ઉપયોગમાં લઈએ અથવા પોતાના ધંધામાં રોકે, તો આવા સંજોગોમાં એ ગુનાહિત વિશ્વાસઘાત કરે છે એવું ગણાશે મિત્રો, કારણ કે એને જે સૂચના આપવામાં આવી છે એનાથી વિપરીત જઈને એ કામ કરે છે.
ઘણા ઉદાહરણમાં ગમાં જો એ બંગાળ બેંકનો શેર લેવાથી ડીને વધુ ફાયદો થતો હોય એમ મંદ બંધારણથી નહીં પણ શુદ્ધ બુદ્ધિથી ડીની સૂચનાનું પાલન કરે તો એ જામીનગીરી ડી બંગાળ બેંકના શેરો ખરીદે, અહીં ડીને નુકસાન થાય અને નુકસાની માટે એ સામે દીવાની રાહે પગલાં લેવા માટે તે હકદાર થાય તો પણ એ બધાને તે કૃત્ય કર્યું ન હોવાથી તેણે ગુનાહિત વિશ્વાસઘાત કર્યો છે. હવે ઘણી વખત જેમ હમણાં મેં સમજાવ્યું કે ભાઈ બ્રોકરને પૈસા આપ્યા કે ભાઈ તમે ફલાણા શેર લેજો, એની બદલે એ એને એવું લાગે કે ભાઈ આ શેર નહીં ફલા બીજા શેર લેશો તો એમાં ફાયદો વધારે થશે, તો આવા કિસ્સામાં પણ જો એને નુકસાની જાય સામેવાળી વ્યક્તિને, બીજા શેર ઓલા શુદ્ધ બુદ્ધિથી લીધા છે પરંતુ તેમ છતાંય જો એને નુકસાની જાય, શેરના ભાવો ઘટી જાય કારણ કે એને લેવાના બીજા કીધા હતા, લીધા બીજા છે, તો આવા કિસ્સામાં પણ ગુનાહિત વિશ્વાસઘાત કર્યો છે એવું મનાશે. એ નામના એક મહેસૂલી અધિકારીએ સરકારી નાણું સોંપવામાં આવ્યું છે, તેની પાસે આવે તે તમામ સરકારી નાણું અમુક તિજોરીમાં ભરી દેવા તેને કાયદાનો આદેશ છે, અથવા તો તે કરવા તે સરકાર સાથે સ્પષ્ટ અથવા ગર્ભિત કરારથી બંધાયેલો છે, એ બધા નથી તે નાણાં પોતાની પાસે રાખી લે છે, તો આવા કિસ્સામાં એ વિશ્વાસઘાત કર્યો છે. એવી જ રીતે કોઈ મહેસૂલી અધિકારી હોય કે જે સરકારી ટેક્સ ઉઘરાવતા હોય, એની પાસે જે પૈસા આવે એ સરકારી તિજોરીમાં એને જમા કરાવવાના હોય છે અને એ પૈસા એ તિજોરીમાં જમા ન કરાવે અને પોતાની પાસે રાખી લે, તો આવા કિસ્સામાં પણ ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો બને છે મિત્રો. ત્યારબાદ એ નામના માલવાહકને જમીન માર્ગ કે જળ માર્ગે લઈ જવા માટે એ માલ સોંપે છે, એ બધા નથી તે માલનો દુર્વિનિયોગ કરે છે, એ અહીં ગુનાહિત વિશ્વાસઘાત કર્યો છે. હવે કોઈ ટ્રાન્સપોર્ટરને કોઈ વ્યક્તિએ માલ આપ્યો કે ભાઈ તમારે ફલાણી જગ્યાએ આ માલ પહોંચાડવાનો છે, એના એને પૈસા ચૂક્યા હોય, પરંતુ એ ટ્રાન્સપોર્ટર છે એ માલ છે એ યોગ્ય જગ્યાએ જે સૂચના છે એ જગ્યાએ પહોંચાડવાને બદલે માલનો દુર્વિનિયોગ કરે, બધા નથી ખસેડી નાખે બીજી જગ્યાએ અને પોતાના અંગત ઉપયોગમાં લઈ લે, તો આવા કિસ્સામાં પણ ગુનાહિત વિશ્વાસઘાતનો ગુનો બને છે મિત્રો. પછી બીજું, જે કોઈ વ્યક્તિ ગુનાહિત વિશ્વાસઘાત કરે તેને પાંચ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડની પણ શિક્ષા કરવામાં આવશે. મિત્રો, આમાં પાંચ વર્ષ સુધીની કેદની સજા છે અને દંડની જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ પોતાને ભારવાહક, ગોડીવાળા ગોદીવાળા અથવા વખારવાળા તરીકે કોઈ મિલકત સોંપાયેલી તે મિલકત અંગે ગુનાહિત વિશ્વાસઘાત કરે તો સાત વર્ષ. હવે કોઈ વ્યક્તિ છે એને ગોડાઉનનો એ માલિક હોઈને એમાં જો એને માલ આપવામાં આવ્યો હોય અથવા તો પોતે જેને કહેવાય કે આપણે પોર્ટમાં માલ રાખતા હોય છે જેને ગોદી કહેવાય છે, એમાં જો કોઈ વિશ્વાસઘાત કરીને માલ સગે વગે કરી નાખવામાં આવે તો સાત વર્ષની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ પોતે કારકુન હોય અથવા નોકર હોય અથવા પોતાને કારકુન અથવા નોકર તરીકે રાખેલી અને હેસિયતથી તે કોઈ મિલકત ઉપરનો અધિકાર કોઈપણ રીતે સોંપાયેલો હોય તે મિલકત અંગે ગુનાહિત વિશ્વાસઘાત તેને સાત વર્ષ. એટલે એવી જ રીતના કોઈ નોકર હોય ક્લાર્ક હોય, એ જો પોતાના માલિકની મિલકતનો આમાં દર્શાવ્યું એ રીતે ગેરઉપયોગ કરે તો ગુનાહિત વિશ્વાસઘાત થાય છે અને એમાં સાત વર્ષની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ પોતાને કોઈ રાજ્ય સેવકની હેસિયતથી અથવા પોતાના ધંધાના નાતે બેન્કર, વ્યાપારી, ફેક્ટર, દલાલ, એટર્ની અથવા એજન્ટ તરીકે પોતાને કોઈ મિલકત અથવા મિલકત ઉપરનો અધિકાર કોઈપણ રીતે સોંપાયેલો હોય તો તે મિલકત અંગે ગુનાહિત વિશ્વાસઘાત તેને આજીવન કેદની સજા અથવા દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની શિક્ષા કરવામાં આવશે. હવે મિત્રો, કોઈ વ્યક્તિ છે એ રાજ્ય સેવકની હેસિયતથી અથવા પોતાના ધંધાના નાતે બેન્કર, વેપારી હોય, રાજ્ય સેવક હોય, ફેક્ટરી ચલાવતો હોય, દલાલ હોય, એટર્ની હોય અથવા એજન્ટ તરીકે કોઈ મિલકત અથવા મિલકત ઉપરનો અધિકાર કોઈપણ રીતે સોંપાયેલો હોય અને તે મિલકત અંગે જો ગુનાહિત વિશ્વાસઘાત કરે તો એમાં દસ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલે શિક્ષા એમાં કરવામાં આવશે મિત્રો, અને દંડને પણ પાત્ર થશે.